બનાવેલી વસ્તુ જો બગડી શકે તો બગડેલી વ્યક્તિ સુધરી શકે કે ના સુધરી શકે? બી પોઝિટિવ. આજે ભલે એનામાં મને દોષ દેખાય છે, પણ કોને ખબર, આફ્ટર 5 યર્સ આ માણસ સુધરી પણ શકે છે. વ્યસની, દારૂડિયા, એને જોઈને આપણે તિરસ્કાર, નિંદા અને ટીકા કરવાનું મન થાય છે. પણ માની લો કે એને કેન્સર થયું, આંખ ખુલી અને એને પોતાનો એન્ડ જો સુધારી દીધો તો કદાચ આપણા કરતા પણ. ચંડ કૌશિક શું હતો?
10થી 20.
આખા ગામમાં એની નિંદા થતી હતી કે નહીં? પણ છેલ્લા 15 દિવસ લાઈફ સુધારી દીધી, યુટર્ન લાવી દીધો. હું ઘણી વાર કહું, મારું ચાલે તો હું ચંડ કૌશિકને આઠમી નરકમાં મૂકું. આઠમી છે નરક કેટલી? સાતમી પછી જો આઠમી હોત તો ચંડ કૌશિક, કારણ કે કોને ડંખ માર્યો?
પ્રભુને પ્રભુને
એને છોડાય? પણ જુઓ પ્રભુ 15 દિવસ એની પાસે, એની સાથે રહી, એને સુધારી, એને ક્યાં મોકલ્યો?
સ્વર્ગ દેવલોક.
આઠમા. જેને આઠમી નરકમાં મોકલવાનો હોય એ ક્યાં જતો રહ્યો? વસ્તુ જો બગડી શકે છે તો વ્યક્તિ શા માટે નિંદા? ઉપમિતિ ભવ પ્રપંચાના રચયિતા સિદ્ધર્ષિ બહુ મોટા જુગારી હતા. જુગારમાં હારી ગયા. કોઈ રમતો દેખાય એટલે આપણે ટીકા ચાલુ, કોઈ હોટલમાંથી બહાર નીકળે એટલે આપણી ટીકા ચાલુ. હવે 24 જીન દીક્ષા તપ અઠવાડિયામાં પૂરો, 2 દિવસમાં હોળી શરૂ, બુધવારે પારણા ને ગુરુવારે 5 સ્ટાર કરી લો ભાઈ, પછી પાંચમ છે ને પછી હોળી છે, છે પૂનમ પછી શું કરવાનું? ભાઈ હોટલમાં તો એ પહેલા જતા હતા, હોટલમાં જતા હતા છતાં પણ એમણે તપ કર્યો.
જીન દીક્ષા તપ.
આપણે ઉલટું લઈએ, હે આવા મોટા તપ કરનારા પણ ક્યાં ગયા? બે બાજુ છે. બી પોઝિટિવ એમ સી પોઝિટિવ.
કાલે કીધું ને, કૃષ્ણ મહારાજાને સડેલી કૂતરીમાં પણ પોઝિટિવ જોવા મળી, આપણે ના મળે? જુગારી સિદ્ધર્ષિ હારી ગયો. રાતના 12 વાગે લોકો એને પાસે રૂપિયા લેવા દોડ્યા, એની પાસે રૂપિયા નથી. ઘર તરફ દોડ્યો છે. રોજ લેટ, રોજ લેટ આવવાનું, રોજ લેટ. ઘરવાળી એટલી ખાનદાન હતી કે એક દિવસ અવાજ નથી, ઊંઘ પૂરતી નથી થઈ, આંખ નીચે શું થઈ ગયા? કાળા કુંડાળા, આંખોના પોપચા સૂજી ગયા છે. સાસુ પૂછે છે, તબિયત કેમ નથી બરાબર? ના, કાંઈ નહીં. સાસુ સમજી ગઈ છે, ઓલો રખડે છે ને આ ઉજાગરા કરે છે, આવે નહીં ત્યાં સુધી જાગતા રહેવાનું, 1, 2 ને 3 વાગ્યા સુધી. વ્યસનીઓના ટાઈમ નક્કી હોય, આવવાના ટાઈમ નક્કી હોય, ગમે ત્યારે આવે. સાસુએ વહુને કહી દીધું, આજે તારે જાગવાનું નથી, હું જાગવાની છું, સુઈ જા. 12, 12:30 દરવાજો ખખડ્યો. સિદ્ધર્ષિ એટલે કે સિદ્ધ એનું નામ છે, દીક્ષા પછી ઋષિ લાગ્યું. દરવાજો ખોલ. માએ કીધું કોણ છે? સમજી ગયો, આ તો માનો અવાજ છે. ઋષિ, તારો દીકરો. નહીં ખુલે. પણ માં, મારી પાછળ બધા પડ્યા છે, તારું જે થવું હોય તે થાય. અત્યારે જેના દરવાજા ખુલ્લા હોય એ ઘરમાં જતો રહે, આ ઘર નહીં ખુલે. સિદ્ધને થયું કે આજે માએ કેસ હાથમાં લીધો છે, હવે દરવાજા ખોલવા મુશ્કેલ છે. અને પાછળથી આવી રહ્યા છે. સિદ્ધ કૂદકો મારી ગલીમાંથી પસાર થઈ જુએ છે, કોના દરવાજા ખુલ્લા છે, કોના દરવાજા ખુલ્લા, કોના ખુલ્લા છે? છોકરાને કીધું તમે ક્યારે? તમારા જ ખોલી આપો છો, બોલો ક્યાંથી પાછળ?
પહોંચી ગયો. ગુરુ જ્ઞાની હતા, કપાળ જોઈને નક્કી કર્યું આને તૈયાર કરવામાં વાંધો નથી. દીક્ષા બહુ મોટા અપડાઉન પછી પણ આવ્યા છે, પણ છેલ્લે સ્થિર થયા અને પછી જે એમણે રચના કરી, it's name ઉપમિતિ ભવ પ્રપંચા. જર્મનીનો કવિ હતો ગેટે, જેણે રઘુવંશ વાંચ્યું છે, સંસ્કૃતનો ખાન. ઉપમિતિ વાંચ્યા પછી એણે લખ્યું, મારી લાઈફમાં હજારો કથાઓ મેં વાંચી છે, પણ આની તોલે આવે એવી એક પણ કથા નથી.